હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો પહેલા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે સિરીઝ જે ચાલુ કરી છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો ધોરણ 12 સાયન્સની, તો એની અંદર ઘણા બધા પ્રશ્નો જે છે આપણે ડિસ્કશન કરેલા છે. તો જો તમે નવા છો તો પ્લે લિસ્ટમાં જઈને પહેલા એ પ્રશ્નો તમે જોઈ શકો છો. અને આજનો જે આપણો પ્રશ્ન છે સ્વાધ્યાયનો દાખલા નંબર 6, એનું આજે આપણે ડિસ્કશન કરવાના છીએ. તો સરસ મજાની નોટ અને પેન લઈને બેસી જાઓ અને લેક્ચરને તમે એન્જોય કરો. તો ચલો જોઈએ પ્રશ્ન શું કીધો છે કે ભાઈ ચાર બિંદુવત વિદ્યુત ભારો QA, QB, QC, QD એક 10 સેન્ટીમીટરની બાજુવાળા ચોરસ ABCD ના શિરોબિંદુઓ પર અનુક્રમે રહેલા છે. તો ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું આપણે શું શોધવાનું છે? બળ શોધવાનું છે. ઓકે, એક્ઝામ્પલની અંદર તમને ખ્યાલ આવ્યો છે, એક ચોરસ છે. ચલો આપણે પહેલા ફિગર ડ્રો કરીએ, સાથે સાથે તમે પણ ફિગર ડ્રો કરો. સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ કરો તો સારું રહેશે. ઘણા વિદ્યાર્થીઓ આળસુ હોય છે જે સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ નથી કરતા. તો ત્રિકોણ જે સોરી ચોરસ જે છે એના ચાર શિરોબિંદુઓ A B C D. અહીંયા જે તમારો વિદ્યુત ભાર છે QA બરાબર 2 માઇક્રોકુલમ, અહીંયા તમારો વિદ્યુત ભાર છે QB બરાબર -5 માઇક્રોકુલમ, અહીંયા છે તમારો QC બરાબર ફરીથી 2 માઇક્રોકુલમ અને અહીંયા છે QD બરાબર ફરીથી -5 માઇક્રોકુલમ. બીજી વસ્તુ શું છે કે ભાઈ ચોરસ જે છે એ 10 સેન્ટીમીટરની બાજુ ધરાવે છે, મતલબ કે આ બી 10 સેન્ટીમીટર, આ બી 10 સેન્ટીમીટર, અહીંયા બી 10 સેન્ટીમીટર અને આ પણ કેટલું હશે? 10 સેન્ટીમીટર હશે. ચલો રેડી, અહીંયા સુધી આવી ગયું. હવે શું કહે છે કે ભાઈ કેન્દ્ર પર એક બિંદુ પર વિદ્યુતભાર મેલેલો છે, મતલબ કે ચોરસનું કેન્દ્ર જે છે એના પર એક બિંદુવત વિદ્યુતભાર મૂકેલો છે, જેનું કિંમત તમને આપી છે 1 માઇક્રોકુલમ આપેલી છે. તો આ જે 1 માઇક્રોકુલમ વિદ્યુતભાર છે અહીંયા આપણે સેન્ટરનું ઓ નામ આપી દઈએ કે ભાઈ અહીંયા એક વિદ્યુતભાર મૂકેલો છે. તો આ જે વિદ્યુતભાર મૂકેલો છે એ વિદ્યુતભાર પર આના લીધે કંઈક બળ લાગશે, આના લીધે પણ કંઈક બળ લાગશે, સી ના લીધે કંઈક બળ લાગશે અને ક્યુડી ના લીધે પણ કંઈક વિદ્યુત બળ લાગશે. તો આ ચારેના લીધે આના પર પરિણામે કેટલું બળ લાગશે એ આજે આપણે શોધવાનું છે. તો જો સૌ પ્રથમ વાત કરીએ કે ભાઈ આ જે QA જે છે, QA થી સોરી O થી A સુધીનું અંતર જે છે એને આપણે R ધારી લઈએ. ઓકે, O થી B સુધીનું જે અંતર છે એને પણ R લેવું પડે, કારણ કે બધા અંતર કેવા છે? સરખા છે. આ અંતર પણ કેટલું હશે? R હશે અને આ અંતર પણ કેટલું હશે? R હશે. તો બધી બાજુ જે છે એ સરખા અંતરે છે, એટલા માટે આપણે લખી શકીએ કે ભાઈ કેન્દ્ર O થી ઓકે, નોટ્સ બનાવજો કે કેન્દ્ર O થી દરેક શિરો બિંદુઓનું અંતર સમાન છે, માટે OA બરાબર OB બરાબર OC બરાબર OD. એ આપણે કેટલું ધાર્યું છે? R આપણે ધારેલું છે, બરાબર? અડધું જે O થી A સુધીનું અંતર આપણે કેટલું ધારેલું છે? R ધારેલું છે. હવે આપણે શરૂઆત કરીએ કે ભાઈ QA ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે, QB ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે, QC ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે અને QD એના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે, એ હવે આપણે ડિસ્કશન કરીએ. તો જો કુલમનો નિયમ ભણી ગયા છો તો ખબર જ હશે કે બે બિંદુઓ સ્થિર વિદ્યુત ભાર વચ્ચે લાગતું બળ તે બંને વિદ્યુત ભારોના મૂલ્યના સમપ્રમાણમાં અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ QA ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે. તો લખીએ આપણે કે QA વિદ્યુત ભારના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું વિદ્યુત બળ. તો ચલો એનું હું નામ આપું છું FA નામ આપું છું. તો FA બરાબર K, બરોબર? આપણો વિદ્યુત ભાર છે QA, તો અહીંયા હું QA લખું છું. અહીંયા 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર છે તો એને હું 1 ગુણ્યા માઇક્રોકુલમ એટલે 10 ની -6 ભાગ્યા અંતર જે છે એ આપણે લેવાનું છે. તો અંતર જે છે એ આપણે કેટલું લીધેલું છે? તો અંતર A થી O સુધીનું જે છે એને આપણે શું લીધું છે? R square લીધેલું છે, બરોબર? આ જે અંતર કેટલું લીધું છે આપણે? A થી O સુધીનું R લીધું છે. તો નીચે આપણે શું લખશું? અંતરનો વર્ગ. હવે આગળ જોઈએ કે હવે આગળ શું થાય છે. તો જુઓ અહીંયા જે છે આની કિંમત આપણે જોડે છે, કે ની કિંમત આપણે કે એમને એમ લખશું. QA ની જે કિંમત આપી છે આપણને એ આપી છે 2 ગુણ્યા 10 ની -6 માઇક્રોકુલમ અને 1 ગુણ્યા 10 ની -6 ભાગ્યા R square. હવે અંતર જે છે એ આપણે A થી O સુધીનું અંતર જે છે એ તો આપણને ખબર નથી. તો હવે શું કરીએ? દાખલો પૂરો કરી દઈએ અહીંયા? ના યાર, એવું થોડું હતું હશે, બરોબર? આપણે આટલું જે અંતર છે એ શોધવું પડશે. અને કેમનું શોધશું સર? આ તો પાછું અજીબ સવાલ આવ્યો, બરોબર? આટલું અંતર કેમનું શોધશું? તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આટલો જે ભાગ જે છે એ આપણો કયો ત્રિકોણ બને છે? તો એ જે છે આપણો કાટકોણ ત્રિકોણ બને છે, બરોબર? તમે જોઈ શકો છો કે A B C. અને ફરીથી તમે અહીંયા આવો તો તમે જોઈ શકો છો કે આ કયો ત્રિકોણ બને છે? તો કાટકોણ ત્રિકોણ બને છે. અને કાટકોણ ત્રિકોણમાં આપણે પાયથાગોરસ ચાચા એક સરસ મજાનો નિયમ આપેલો છે કે જો બે બાજુઓ આપેલી હોય તો ત્રીજી બાજુ જે છે એ આપણે આસાનીથી શોધી શકીએ છીએ. તો આ જે અંતર જે છે એ થી સી સુધીનું, એ જો આખું અંતર મળે તો એમાંથી અડધું કરીને આપણે આટલું અંતર શોધી શકીએ છીએ. તો સૌ પ્રથમ તો શું કરવું પડશે? તો એ થી સી સુધીનું આખું અંતર શોધવું પડશે. તો જોઈએ આપણે પાયથાગોરસનો નિયમ, તમને ખબર છે કે પાયથાગોરસનો નિયમ બરાબર કર્ણનો વર્ગ બરાબર એબી નો વર્ગ, મતલબ કે પાસેની બાજુનો વર્ગ વત્તા સામેની બાજુનો વર્ગ. તો એબી ની કિંમત આપણને આપી છે, એબી ની કિંમત છે 10 નો વર્ગ, અહીંયા પણ 10 આપ્યો છે, તો 10 નો વર્ગ 10 નો વર્ગ કેટલો થાય? તો કે 100, અહીંયા પણ કેટલો થશે? 100. તો એસી સ્ક્વેર બરાબર કેટલા મળે આપણને? 200 મળે. આપણે તો એસી શોધવાનું છે, તો એસી બરાબર વર્ગમૂળમાં શું લખશું આપણે? 200 લખીશું. અને 200 નું વર્ગમૂળ કેવી રીતે નીકળે? તો એક કામ કરીએ, આને 100 ગુણ્યા 2 એવા ભાગ પાડીએ તો 100 નું વર્ગમૂળ કેટલું થાય? તો 100 નું વર્ગમૂળ કે સર 10 અને વર્ગમૂળમાં કેટલા વધશે? 2. તો આખું એ થી સી સુધીનું અંતર આપણને કેટલું મળ્યું છે? 10 અને વર્ગમૂળમાં 2. પરંતુ આપણે તો એ થી સી સુધીનું, મતલબ કે એ થી ઓ સુધીનું જ અંતર જોઈએ છે. તો મેં કીધું એમ કે આને આપણે જો 2 વડે ભાગી નાખશું તો આપણને જે છે અંતર એ થી ઓ સુધીનું અંતર મળશે. તો એ થી ઓ સુધીનું અંતર જે મળશે આપણને 5 વર્ગમૂળમાં 2. તો આર જે આટલું અંતર જે છે એ આપણને મળશે 5 વર્ગમૂળમાં 2. તો અહીંયા આપણે લખશું કે 5 અને વર્ગમૂળમાં 2. ઓકે, તો આટલું અંતર 5 વર્ગમૂળમાં 2. ઓ થી બી સુધીનું અંતર પણ એટલું જ છે, ઓ થી સી સુધીનું પણ અંતર એટલું જ છે અને ઓ થી ડી સુધીનું અંતર પણ 5 વર્ગમૂળમાં 2 મળે છે. હવે તો દાખલો ઈઝી થઈ ગયો. અહીંયા આપણે મૂકશું 5 અને અહીંયા મૂકશું વર્ગમૂળમાં 2 અને એનો શું કરશું આપણે? વર્ગ કરીશું. ચલો આગળ હવે માહિતી તમે કેમની થશે જુઓ તમે. તો ચલો હું ઉપરનું થોડું ઇરેઝ કરી દઉં છું. ચલો ડન. ચલો તો જુઓ એફ એ બરાબર અહીંયા જો 2 ગુણ્યા 1 એટલે મળશે 2 કે 10 માઇનસ 6 માઇનસ 6 કેટલા થશે? માઇનસ 12. 5 નું વર્ગ 25 અને વર્ગમૂળમાં 2 છે તો એને આપણે શું લખશું? 2 લખીશું. તો 2 2 તો આ બે બે કેન્સલ થશે, તો ઉપર લખાશે કે ગુણ્યા 10ની માઇનસ 12 ભાગ્યા 25 લખી શકીશું. એક કામ કરીએ આપણે, અહીંયાથી બે ઘાત ઓછી કરીએ તો અહીંયા આગળ 100 કે 10ની માઇનસ 10 ભાગ્યા 25, તો 25 અને અહીંયા 4, તો 25 4 કેટલા થશે? 100 થશે, બરોબર? તો આપણો જવાબ શું મળશે? તો આપણો જવાબ આવો મળશે કે 4 કે ગુણ્યા 10ની માઇનસ 10 ન્યૂટન. તો એફ એ જે બળ લાગશે એ કંઈક આવું મળશે, 4 કે ગુણ્યા 10ની માઇનસ 10 ન્યૂટન. કઈ તરફ? તો આ બી પ્લસ વિદ્યુત ભાર છે, આ બી પ્લસ વિદ્યુત ભાર છે, તો એ જે બળ લાગશે એ અપાકર્ષી બળ લાગશે. કઈ તરફ? તો ઓ થી સી તરફ બળ લાગશે. કઈ તરફ? તો ઓ થી સી તરફનું બળ લાગશે. ઓકે, આ ફર્સ્ટ બળ શોધ્યું આપણે. ક્યુ એ વિદ્યુત ભારના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર બળ જે લાગે છે એની કિંમત છે 4K ગુણ્યા 10ની માઇનસ 10 ન્યૂટન. કઈ તરફ? તો ઓ થી સી તરફ. કેમ? કારણ કે અપાકર્ષી છે, બંને વિદ્યુત ભારો કેવા છે? પ્લસ છે એટલા માટે. ચલો ડન, અહીંયા સુધી થઈ ગયું. ચલો પોઝ કરી અને સ્ક્રીનશોટ લઈ લો. ચલો ડન, ઓકે. હવે આગળ જોઈએ આપણે કે હવે શું થાય છે. તો જુઓ, સી વિદ્યુત ભાર, ક્યુસી વિદ્યુત ભારનું પણ કિંમત 2 માઇક્રોકુલમ છે. અહીંયા ક્યુ એ હતો એની કિંમત પણ 2 માઇક્રોકુલમ હતી. બંને વચ્ચેનું અંતર પણ સરખું છે. તો જે ક્યુ એ ના લીધે જેટલું વિદ્યુત બળ 1 માઇક્રોકુલમ પર લાગશે એટલું જ વિદ્યુત બળ ક્યુસી ના લીધે 1 માઇક્રોકુલમ પર લાગશે. તો કહેવાનો મતલબ શું કે આપણે લખી શકીએ કે ક્યુએ બરાબર ક્યુસી હોવાથી, ક્યુએ બરાબર ક્યુસી હોવાથી બંને બળો કેવા છે? તો એફ એ બરાબર એફસી, બરોબર? બંને બળો પરસ્પર સમાન મૂલ્યના અને કેવા છે? વિરુદ્ધ દિશાના છે. તો જેટલું બળ એ ક્યુ એ ના લીધે 1 માઇક્રોકુલમ પર લાગશે એટલું જ બળ ક્યુસી ના લીધે 1 માઇક્રોકુલમ પર લાગશે. પણ કઈ દિશા? તો ઓ થી એ તરફની દિશા. કઈ દિશા? તો ઓ થી એ તરફની દિશા, કારણ કે બંને પરસ્પર સમાન મૂલ્યના અને કેવા છે? વિરુદ્ધ દિશાના છે એટલા માટે. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો. ક્યુએ બરાબર ક્યુસી હોવાથી 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લખીએ આપણે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર QC વિદ્યુત ભારના લીધે લાગતું બળ FC બરાબર 4K 10ની -10 ન્યૂટન. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે. બંને પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના છે, તો આના લીધે જેટલું જ બળ લાગશે આના લીધે પણ એટલું જ, પણ કઈ દિશા? તો આપણે લખીએ ઓ થી એ તરફ. અપાકર્ષી બળ છે એટલે ઓ થી એ તરફ, સી ના લીધે. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો. હવે આગળનો પ્રશ્ન જોઈએ કે ભાઈ બી ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે અને ડી ના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે, એ આપણે ડિસ્કશન કરીએ. લા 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 લા. ઓકે ઓકે, ચલો હવે બી ની વાત કરીએ તો લખીએ આપણે કે QB વિદ્યુત ભારના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું બળ. તો અહીંયા આપણે લખીએ QB ની જગ્યાએ અહીંયા આપણે FB લખશું. FB એટલે ફેસબુક નહીં, FB મતલબ કે બી ના લીધે 1 માઇક્રોકુલમ પર લાગતું વિદ્યુત બળ. કે અહીંયા લખશું QB વિદ્યુત ભારની કિંમત છે 1 ગુણ્યા 10ની -6 અને અંતર આપણને ખબર છે 5√2 અને એનો શું છે? વર્ગ છે. તો QB એની કિંમત આપી છે -5 ગુણ્યા 10ની -6, અહીંયા છે 1 ગુણ્યા 10ની -6 અને કે જે છે એમનો એમ નીચે 25 અને બે નો વર્ગ, રૂટ બે નો વર્ગ કેટલો થશે? 2 થશે. તો 5 5 25 આમ ઉડી જશે, તો આપણો જવાબ આવશે કે ગુણ્યા 10ની -12 અને 5 દુ કેટલા થશે? 10 થશે. ઓકે, તો અહીંયાથી ફરીથી આપણે કંઈક આ રીતે લખી શકીએ કે -100 કે 10ની -10, -12 હતી, અહીંયા મેં 100 લખ્યા એટલે 10ની -10 ઘાત કરી અને અહીંયા કેટલા લખશું આપણે? 10. તો 0 0 ઉડી જશે, તો આપણો જવાબ આવશે -10 કે 10ની -10 ન્યૂટન. તો બી ક્યુબી વિદ્યુત ભારના લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું જે બળ છે એનું મૂલ્ય ઋણ આવે છે, મતલબ કે એક પ્લસ છે એક માઇનસ છે, તો બંને વચ્ચે કયું બળ લાગશે? આકર્ષણ બળ લાગશે. ક્યાંથી ક્યાં તરફ? તો ઓ થી બી તરફ. તો એ જે બળ જે છે એ કઈ દિશામાં લાગશે? તો ઓ થી બી તરફની દિશામાં લાગશે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે, એકદમ સિમ્પલ પ્રશ્ન છે.
ચલો, ડન. ઓકે, કઈ તરફ? તો O થી બી તરફ બળ લાગશે. હવે અહીંયા જે વિદ્યુત ભાર આપેલું છે QD, એની કિંમત પણ -5 માઇક્રોકુલમ છે, અંતર પણ એટલું જ છે સરખું, તો તમે કહી શકશો કે કેટલું બળ લાગશે? તો એના પર પણ -10 કે ગુણ્યા 10ની -10 ન્યૂટન બળ જ લાગશે, કારણ કે બંને વિદ્યુત ભારોના મૂલ્યો કેવા છે? સરખા છે. ચલો, ડન. તો હવે આપણે આગળ એવું લખી શકીએ કે QB બરાબર, આપણે એવું લખી શકીએ કે QB બરાબર QD હોવાથી 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર QD વિદ્યુત ભારના લીધે લાગતું બળ તો કેટલું હશે? તો FD બરાબર -10 કે ગુણ્યા 10ની -10 ન્યૂટન. કઈ તરફ હશે? તો O થી D તરફ. કઈ તરફ? તો O થી D તરફ. કેમ કે આ માઇનસ છે, આ તમારો વિદ્યુત ભાર પ્લસ છે, તો બંને વચ્ચે આકર્ષણ લાગશે. તો અહીંયા આપણે લખી શકશું કે O થી D તરફ, બરોબર? તો આ જે પ્રશ્ન છે એની અંદર જે શિરોબિંદુઓ પર વિદ્યુત ભારો છે એના લીધે કેન્દ્ર પર રહેલા વિદ્યુત ભાર પર લાગતા દરેકે દરેક બળ આપણે શોધ્યું છે કે એના લીધે, બી ના લીધે, સી ના લીધે અને ડી ના લીધે. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. તો હવે આગળ આપણે જોઈએ કે આગળ શું થાય છે. તો હવે જુઓ તમે કે ભાઈ દરેક દરેક જે બળ જે છે, FA જે બળ જે છે એ અને FC જે છે એ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, એટલે આપણે આવું લખી શકીએ કે ભાઈ FA બરાબર માઇનસ FC અને FB ની જે કિંમત છે એ બરાબર માઇનસ FD, કારણ કે આ જે આના પર બળ લગાડે છે એનાથી વિરુદ્ધ દિશામાં આ બળ લગાડે છે, તો પરસ્પર સમાન મૂલ્યના અને કેવા છે? વિરુદ્ધ દિશાના છે. તો આવું આપણે લખી શકીએ. અને લાસ્ટ મુદ્દો જે છે આનો કે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળ, તો આપણે લખી શકીએ કે F બરાબર FA plus FB plus FC plus FD. તો આની કિંમતો આપણે મૂકીએ તો FA ની કિંમત આવી હતી 4 ગુણ્યા 10ની -10 પ્લસ FB ની કિંમત આવી હતી, સોરી, 4K, અહીંયા છે 10K ગુણ્યા 10ની -10. FC ની જે કિંમત છે આપણે માઇનસ લખશું, માઇનસ 4K 10ની માઇનસ 10 અને FD ની જે કિંમત છે એ આપણે માઇનસ લખશું, માઇનસ 10 કે ગુણ્યા 10ની માઇનસ 10. તો જોઈ શકો છો, પ્લસ માઇનસ પ્લસ માઇનસ. તો ઓ પર રહેલા વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળ જે છે આપણને કેવું મળશે? તો શૂન્ય મળે છે. તો આ અહીંયા જે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર છે, તો આ શિરોબિંદુઓ પર રહેલા વિદ્યુત ભારોને લીધે 1 માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર કેટલું બળ લાગે છે? તો એના ઉપર બધાના લીધે શૂન્ય બળ લાગે છે. તો જો તમને અમારો વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.